નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, મોંઘવારી ચરમસીમાએ છે, કાળઝાળ, એમાંય પાછું બાળકોનો શાળાઓનો ખર્ચો આ મહિને કમરતોડ ખર્ચાઓ, ગૃહિણીનું બજેટ ખોરવાઈ જાય છે. સ્કૂલ રિક્ષા, મારુતિ વાહન, તેડો કરવાવાળી, એના પૈસા ભરવા કેટલો લોડ પડે છે. આવો ગૃહિણીઓને પૂછીએ કે આ કાળઝાળ મોંઘવારીમાં તમારી ખરીદ શક્તિ પર શું અસર પડી છે, કેવી રીતે શાકભાજી ખરીદો છો, કેવી રીતે જે ચોક્કસ રકમ પતિએ આપી હોય એમાંથી તમે છેડા ભેગા કરવા ટ્રાય કરો છો. આવો ગૃહિણીને પૂછીએ.
ભાઈ, મોંઘવારી એટલી છે, મારા મિસ્ટરની પગાર એટલો ઓછો છે, ઘર કેવી રીતે ચાલે છે અમારું મન જાણે છે. આટલી બધી મોંઘવારી થઈ ગઈ છે, અનાજ છે, કઠોળ છે, તે ગેસના બાટલા છે, તેલ છે, બધું જ એટલી મોંઘવારી છે. તો હવે આનું કરવાનું શું? અમે એટલી બધી મોંઘવારીમાં અમે નહીં પૂરે.
ખરીદ શક્તિ કેટલી ઘટાડી દીધી? ખરીદી
ખરીદી બહુ છે, પણ શું કરીએ ભાઈ, એટલી મોંઘવારી એટલી છે ને તો અમે નથી કંઈ પહોંચી શકતા ભાઈ. આટલું શાક દૂધનો બી એટલો બધો ભાવ છે ને, એનો તો બહુ કંટ્રોલ આવી ગયો છે કે આટલી બધી મોંઘવારીમાં કેવી રીતે ઘર ચલાવવાનું? રોજ ખાડો ખોદીએ, રોજ પાણી પીએ છીએ, એટલું બધું કેવી રીતે ચાલશે આપણે?
વર્ષમાં જાત જાતના કેટલા ભાવ વધારા આવે છે, દૂધનો ભાવ વધે,
વર્ષમાં કેટલા વાતનો ભાવ વધે છે અને કેટલી વાતનો ભાવ વધે છે, ગેસના બાટલા કેટલા મોંઘા છે, શું કરવાનું હવે બોલો? અમારે શાકભાજીની બી હાલત એટલી ખરાબ છે ને, જે કંઈ શાક નથી લાવી શકતા.
શાકભાજીનો ભાવ કેટલી વાર વધતા હોય,
આટલું રોજ રોજ ખાડો ખોદી, રોજ પીએ, એટલે કેવી રીતે ચાલે ઘર અમારું બોલો?
દૂધની પરિસ્થિતિ છે, દૂધ
દૂધનું એટલું મોંઘવારી અને ગેસના બાટલા એટલા બધા મોંઘા, તેલના ડબ્બા બી એટલા બધા મોંઘા, હવે કરવાનું શું અમારે બોલો?
છે કે 12 મહિના અનાજ ભરી શકીએ છીએ?
હવે નથી રહ્યું ભાઈ, 12 12 મહિના ના નહીં, રોજ રોજ લઈએ છીએ, રોજ ખાઈએ છીએ.
કઠોળ કેટલા મોંઘા થયા છે
કેટલા બધા કઠોળ મોંઘા થયા છે, તુવેરની દાળ શું, મગની દાળ શું, બધું મોંઘા જ છે બધું. બોલો શું કરીએ હવે અમે?
ખરા એ પ્રમાણે.
હસબન્ડના પગાર, અમારે તો રોજની લારીનો ધંધો છે ભાઈ, રોજ અમે તો ખાડો ખોદીએ, રોજ પાણી પીએ, બરોબર? એ રીતે કેવી રીતે પોસાય અમને મોંઘવારી એટલી બધી?
देखो, जिस तरीके से तो लगता है कि एक फैमिली चला नहीं सकते, बरोबर, कि महंगाई इतनी है, गैस का बाटले का प्राइस बढ़ गया है, हम साग भाजी खरीदने के लिए जाते हैं तो साग भाजी का भाव बढ़ गया, मतलब कि पसीना आने लगता है साग भाजी का भाव सुनकर। 100 रुपये किलो, 200 रुपये किलो टमाटर है, डूंगरी है, कि इतनी महंगाई हो चुकी है ना कि हम लोगों को विचार करना पड़ता है कि एक नॉर्मल फैमिली कैसे चलाए हम, बरोबर। घर में दो लोग हैं तो अब ऐसा लगता है कि घर में बच्चों को भी नो जॉब करने का वारा ना आ जाए इतनी महंगाई में।
પગાર ભેગો થતો જ નથી, ઉપરથી ઓછો પડે છે. આજે 50,000 સેલરીમાં પણ ઘર પૂરું પડે તેમ નથી. દૂધનો ભાવ એટલો વધે છે, શાકભાજીનો ભાવ એટલો છે, રોજના 500 રૂપિયા પણ ઓછા પડી જાય.
અને કરિયાણું, શાકભાજી, દૂધ એની શું હાલત હોય રોજે રોજ?
ઘર દૂધનો ભાવ તો દિવસે દિવસે વધતો જ જાય છે.
વર્ષમાં કેટલી વાર તમામ વસ્તુના ભાવ વધારે આવતા હોય છે?
તરત કરિયાણાના ભાવ એટલા વધી રહ્યા છે, દૂધના ભાવ એટલા વધી રહ્યા છે.
અને ગૃહિણીના બજેટ ઓલરેડી પહેલેથી ખોરવાયેલા રહે છે, એમાંય વધતા ભાવ.
પહેલે બચત જેવી તો વસ્તુ થતી જ નથી, એટલો ખર્ચો રોજનો છે, ભાવ વધતા જ જાય છે. આવક જેટલી નથી એટલી તો જ આવક થઈ જાય છે મોંઘવારીના લીધે.
અને વર્ષમાં પતિદેવના પગાર કેટલી વાર વધતા હોય છે?
એક બે વાર વધે છે એના લીધે, પણ મોંઘવારી એટલી વધે છે તો બચત ના થાય એમ.
મોંઘવારી વધતી જ જાય. શું પરિસ્થિતિ? મજૂરી કરવી, મોંઘવારી તે પરિસ્થિતિ. શેર લાવીને શેર ખાવી. મહિને મહિને માન લાવતા હોય, મહિનાનું માન પૂરું થાય, 15 દાડા હાલત બાજુ લાવવું પડે.
નથી, મોંઘવારીમાં કાંઈ ભેગું જ થતું નથી. બે ત્રણ કમાય છે તો એ કાંઈ ભેગું થતું નથી. બોલો, 15 દાડાનું માન લવાય છે, 15 દાડાનું 20 દાડાનું માન લવાય. 20-25નું લાવતા હતા એનું 15નું લાવી, 20નું લાવી, 100નું લાવતા હતા એનું 50નું લાવતા હતા.
શાક એટલું મોંઘું છે, 30નું 250 છે ને તોય અમે લાવી નહીં શકતા, ખાઈ નહીં શકતા. રોજ દુકાનની સફાઈઓ કરીને કામ ઘર ચલાવીએ છીએ, પેટને પાટા બાંધી. ચાર છોકરા છે, અમે ગમે તેમ કરીને ચલાવીએ છીએ.
દૂધના ભાવ વધતા જાય છે, શાકના ભાવ વધે છે, કઠોળ મોંઘું છે, એ ઉપરાંત તેલ, આ તે બધી ખાદ્ય વસ્તુ મોંઘી થતી જાય છે, પણ પગાર જે સેલેરી છે બાળકોની, પુરુષોની એ વધતી નથી, એમાં કોઈ ફેરફાર નથી થતો અને ઘરમાં બે છેડા પૂરા નથી થતા. બજેટ તો બહુ જ અમારે પોતાને એમ કે હાથ ખર્ચો બહુ કંટ્રોલમાં રાખીને કરવો પડે છે અને બહુ ધ્યાન રાખવું પડે, લિમિટેડ બધું કરવું પડે. અમે અમારા શોખ પૂરા કરી ના શકીએ આમાં.
બધી મોંઘવારી તો છે જ. બધામાં બે બે રૂપિયા, શાકભાજી એ મોંઘું છે, પછી કરિયાણું એ મોંઘું છે, કઠોળ જે બી લાવો બધાનું ઘરે બે જણ વ્યક્તિ સિવાય કશામાં ચાલે જ નહીં. એક જણાથી તો ઘર ચાલે જ નહીં, બે જણ કમાય તો જ ચાલે, તો બી એમાં બી બચત નથી થતી. છોકરાઓની ફીઓ, ચોપડાઓ બધું બી હોય છે. ગેસના ભાવ બી વધતા જાય છે.
અને પેટ્રોલ ડીઝલના ભાવ વધારે વર્ષમાં કેટલી વાર વધતા હોય છે?
પેટ્રોલ, ડીઝલ બધું જ બધામાં વધતું જ હોય છે. આ દૂધમાં બી હાલત 2 રૂપિયા વધ્યા. પછી અત્યારે ગરમી એટલી બધી છે, પછી છાશમાંય વધારો થાય, દહીંમાં વધારો થાય.
અત્યારે બહુ જ મોંઘવારી છે અને જે અમે 12 મહિનાનું પહેલાં ભરતા હતા એના કરતાં અત્યારે અમારે એક મહિનાનું જ કરિયાણું લાવી શકીએ છીએ, કારણ કે એટલી પૈસાની બચત જ નથી થતી. બચત થતી હોય તો અમે વર્ષે બધું કરિયાણું ભરી શકીએ ને, એટલે અમારી બચત થતી નથી, એટલે અમારે મહિને જેટલું જોઈએ એટલું જ લાવીને અમારે ચલાવવું પડે છે.
મહિનાનું માંડ લઈ શકીએ. અને શાક જે આપણે 250 લેતા એમાં ઓછું કરી નાખ્યું. 4 મહિને 6 મહિને બબે બબે રૂપિયા વધતા જાય છે.
અને એ પ્રમાણે કઠોળ, મરી મસાલા.
બધે મરી મસાલાને 200 રૂપિયા ભાવ હતા, અત્યારે 600 700. ત્યારે આપણે કંઈ 12 મહિનાનું તેલ ભરવું હોય તે બધું ભરી શકે, અત્યારે કશું એક ડબ્બો લેવો હોય તો વિચાર કરીએ.
ના, નથી થતા. અને આ મોંઘવારીમાં તો બહુ તકલીફ પડે છે. શાક અઠવાડિયાનું લાવતા હતા તો હવે રોજે રોજ રોજે રોજ 2 દિવસે એક દિવસે એવી રીતે શાક લાવીએ છીએ. એક વખત એક શાક સ્કીપ પણ કરવું પડે અને બીજી વખત એ શાક પણ સ્કીપ કરવું પડે. પછી કરિયાણામાં પણ એવું કરે છે, જે 500 લાવતા તે 250 લાવવાનું થાય છે. ઘરમાં કમાવનાર વ્યક્તિ એક જ હોય, એમના પગાર નથી વધતા પણ મોંઘવારી બહુ વધી જાય છે. ના ના, નિયંત્રણ જો હવે રહ્યું જ નથી. જેમ પેટ્રોલના ભાવ જેવા વધે ને એવા દૂધ શાકના ભાવ વધી જ જાય છે. એટલે આમાં થોડોક નિયંત્રણ આવે તો સારું, કારણ કે નથી એક ઘરમાં એક જ વ્યક્તિ કમાવનાર હોય તો નથી પહોંચી વળાતું.
પ્રજાજનોને બહુ આશા હતી, બહુ આશા હતી, એટલે કેટલાક પગલાઓ એવા ભરાશે જેના કારણે એકદમ સોંઘવારી આવશે, ફરી પાછી અચ્છે દિનની આશા માણસના મનમાં હતી કે આમાં શું માણસને બદલાવથી એમ હોય કે હવે કંઈક ફાયદો થશે. તો મધ્યમ વર્ગી, નીચા મધ્યમ વર્ગી જે કામ કરનારા પુરુષો છે, વર્કિંગ વિમેન, વર્કિંગ જે મેન છે અને વિમેન છે, એ બધાની સ્થિતિ કે આ પગાર તમને આપવામાં આવે છે એનાથી સંતોષ છે? ખરેખર તો જે અપરાઇઝલ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કોર્પોરેશનના કર્મચારીઓને મળે છે કે એક ચોક્કસ સમયગાળામાં પગાર વધારો થાય, એવું બધી જગ્યાએ નથી થતું ભાઈ. કેટલાક ખાનગી જગ્યાઓમાં તો 4-4 વર્ષથી, 5-5 વર્ષથી એ જ પગાર ઉપર છે. આવો પૂછીએ કે તમને મળતો સેલરી તમારા પત્નીના હાથમાં મૂકતા શું બચે છે? આ ઇનફ સેલરી છે?
મહિનો ના થાય અને એની પહેલાં તો તૂટ પડતી જ જાય છે અને મોંઘવારી એટલી બધી વધી ગઈ કે જેની કોઈ લિમિટ. શાકભાજીમાં બી આજે બટાકા 10 રૂપિયા કિલો હતા, એની જગ્યાએ 40-50 રૂપિયા કિલો બટાકા છે અને કોઈ પણ સબ્જી 100-150 રૂપિયા કિલોની આસપાસ છે. અને તેલના ભાવ જુઓ તો આસમાને, અને પેટ્રોલથી માંડીને ગેસના ભાવ આસમાને, બધું ભાવ વધતા જાય છે. બાળક ભણાવવા માટે પહેલાં 500-400ના ચોપડા આવતા હતા, અત્યારે ખાલી ફર્સ્ટ સ્ટાન્ડર્ડના ચોપડા 5,500 6,000 રૂપિયાના બરાબર ક્યાંથી લાવવાના હવે?
બીમારી, મેડિકલ ખર્ચ,
બીમારીમાં બી હદથી બહાર, ડૉક્ટર બધા મોંઘા, દવાઓ બધી મોંઘી. કામવાળા કહે તમારે કરવું તો કરો, આટલા પૈસા મને તો નહીં, તો કોઈ પગાર વધારો બી નથી અને મોંઘવારી વધતી જાય છે, પગાર વધારો થતા જ નથી.
અત્યારે મોંઘવારી ખૂબ વધી ગઈ છે અને બધી વસ્તુના ભાવ, હા, પછી બીજો અનાજનો અને બધો ભાવ વધારો વધારે થયેલો છે.
એમાં જો બાળકોનું શિક્ષણ.
એટલે એના માટે સરકાર શું કરશે? અત્યારે તો કફોડી હાલત થાય છે, કેમ કે અત્યારે કામ ધંધો બી નથી એટલો બધો અને બધે મોંઘવારી વધેલી જ છે.
આજના જમાનામાં જોવા જઈએ તો એટલી પરિસ્થિતિ ખરાબ છે. પહેલાં તો અમે એક સેલરીની અંદર 1000 રૂપિયાની અંદર આખું ફેમિલી ખાતા હતા.
કેટલા વર્ષ પહેલાંની વાત?
અત્યારે અત્યારની પોઝિશનમાં જોવા જઈએ તો એક રૂપિયાનો પણ બચત થતી નથી. અમારે બેંકમાં બાળકો માટે ભવિષ્ય માટે જો રોકાણ કરવા જવું પડે તો એ પણ નથી થતું. બાળકોને ભણાવવા કઈ રીતે અને એમને શિક્ષણ કઈ રીતે મેં આપવું, એટલે અનેક પરિસ્થિતિનો સામનો કરીને માંડ માંડ અમે સ્લમ ક્વાર્ટર્સની અતિ ગરીબ પરિસ્થિતિની અંદર રહીએ છીએ અને એ પરિસ્થિતિની અંદર છતાં આ મોંઘવારી રોજે રોજના ભાવ એ અમને પોસાતા નથી. અને અમે અતિ મધ્યમ કે ગરીબમાં કહેવા જાય તો પણ એ પરિસ્થિતિમાં અમે જીવી રહ્યા છીએ. માનો કે આપણે સરકારી સ્કૂલમાં આપણે બાળકોને અભ્યાસ કરવા મોકલીએ, છતાં નોટ, ચોપડીઓ અને પેન્સિલ વગેરે, ટ્યુશન વગેરેના આઉટ ખર્ચા જે છે એને અમારે પહોંચી શકાય એમ નથી. અને બાળકને માંડ 7-8 ધોરણ ભરીને ત્યાંનું ભણતર બંધ કરવામાં આવે, બંધ કરી દે, મજબૂરીએ મા બાપ મજબૂરીએ બાળકને બંધ કરી દેવામાં આવે છે અને એ આગળ અભ્યાસ કરી શકતો નથી અને એને મજૂરી છેલ્લે એને મજૂરી કરવી પડે છે અને એ મજૂરીમાં પાછું એને માંડ ઘર પૂરું પૂરી શકતા નથી. અમે બીમારી જો અચાનક આવી જાય તો ચલો સરકારી આપણે જઈએ, પણ બહારની દવા એ અતિ મોંઘવારીમાં અતિ પૂરી દવા નહીં લઈ શકતા. અને બીજો કે આમ ખર્ચા જે છે એનો જો આપણી કને જે જીવન જરૂર પૌષ્ટિક ખોરાક એ મળતો ના હોય તો બીમારી તો થવાની જ. અને એ બીમારીમાં ચલો દવા લઈએ, પણ એ દવા લઈને અને છતાં પણ એ મોંઘવારીમાં પૂરું પડી શકે તેમ નથી. પહેલાંના જમાનામાં અમારે મહેમાન ઘરે 2-2 5-5 દિવસ રહેતા. આજે અમે એને ચા પાણી કરીને મોકલી દઈએ છીએ. કેમ કે આવી મોંઘવારીમાં પોસાય એક ટેન્કનું ખાવાનું એમને પોસી શકાય એમ નથી. અમારે પ્રસંગ કરવો હોય તો એક સામાન્ય કલાક 2 કલાક ખાલી મનોરંજન કરીને અને બંધ કરી દેવામાં આવે છે. કેમ કે આગળ અમારા પૈસા હોય તો અમે કંઈક પ્રસંગ કરી શકીએ, બાળકોના કપડાં લત્તા આ તે અને કંઈક મનોરંજન ફરવાનું બહાર પ્રવાસ કરી શકીએ. પ્રવાસ નથી કરી શકતા એનું કારણ શું છે કે પગાર નથી, અમારી કને કોઈ નોકરી નથી, છૂટક મજૂરીમાં અમે આ ચલાવી રહ્યા છે. તો અત્યારના જમાનામાં કોઈ પણ પ્રકારનું મોજ શોખ કે કોઈ પણ તહેવાર કરી શકે એમ નથી.
શિક્ષણ નોકરીનો પગાર જ એટલો ઓછો છે કે ઘરનું પૂરું કરીએ કે શિક્ષણ આપીએ, છોકરાને ભણાવીએ કે દવા દારૂ, ઘરનું રાશન પૂરું કરીએ. બાળકના શિક્ષણમાં ત્યાંની ફીઓને એ જ એટલું મોંઘું છે કે શિક્ષણનું કરીએ કે ઘરનું પૂરું કરીએ સાહેબ.
એમાં અચાનક બીમારી આવી ગઈ, પ્રસંગ, વાર તહેવાર,
બીમારી, પ્રસંગ, વાર તહેવાર, હા, એ વખતનો સમય અલગ હતો, અત્યારે અલગ છે.
તમે
મોંઘવારી એટલી છે કે શાકભાજી લેવા જઈએ તો શાકભાજીના ભાવ 40 રૂપિયા, 250 શાકભાજી છે.
હવે એવું છે કે અત્યારે નોકરીની મોંઘવારી બહુ વધી ગઈ છે, એટલે અમે રિટાયર થયા છીએ પણ છતાંય નોકરી કરવી પડે છે. નથી પડતો પૂરું પૂરું પડતું જ નથી. એ એક કમાય તો એ નથી પૂરું પડતું, 5-7 જણા કમાય તો એ નથી પૂરું પડતું.
એ જમાના
એ સમયમાં તો બહુ સસ્તાઈ હતી, બહુ સારું હતું. અત્યારે તો બહુ મોંઘવારી વધી ગઈ છે, દરેક વસ્તુની મોંઘવારી છે. એ વખતે તો સસ્તું હતું અને કમાતા હતા, પણ એ રીતે અમે રહેતા હતા કે અનાજ અમારું ઘરનું ભરી શકતા હતા.
અને અત્યારે શું પરિસ્થિતિ? દૂધ, શાકભાજી,
અત્યારે તો શાકભાજી, અનાજ બનાજ બધું મોંઘવારી બહુ વધી ગઈ છે.
અત્યારે હું રિટાયર થયેલો માણસ છું, પણ નોકરી કરવી પડે. વર્ષમાં એકેય વાર પગાર નહીં વધતો ને મોંઘવારી વધતી જાય, તો કોઈની જોડેથી ઉછીના લેવા પડે પૈસા. કશું જ નહીં, કશું નહીં, 100 100 ગ્રામ લાઈન ખાવું પડે.
મસાલાની હાલત શું છે? દૂધ બાબત
બધાયમાં નોકરી બધા છોકરાઓ કરે છે, પણ તે છતાંય પૂરું થતું નથી.
અત્યારે કામ કરું છું, 71 વર્ષ મારા થયા છે, ધંધો હજી મારો ચાલુ છે, તો જ મારું ગુજરાન ચાલે મારા ઘરનું. મારા ઘરના બીમાર છે, કાંઈ મહેનત કરી.
તો જીવન નિર્વાહ માટે કેટલું કમાવવું પડે પહેલા તો?
અત્યારે પહેલાંના જમાનામાં 150 હું કમાતો, બે માણસ થઈને 300 કમાતા હતા, તો એ ટાઈમ અમારું એકદમ ઘર ચાલતું હતું, 100 રૂપિયા કોકને ભરી શકતા હતા. પણ આજની તારીખમાં એક દિવસના 300 કમાવું છું, તોય અહીંથી શાકભાજી લઈને જાઓ, એક રૂપિયો બચતો નથી, દૂધના માથે કરવો પડે છે મારે, બીજાની પાસે લેવા પડે છે, 5 રૂપિયા 5% રૂપિયા લેવા પડે છે.
બરોબર. અને વર્ષમાં કેટલી વાર ભાવ વધતા હોય છે દરેક વસ્તુના?
વર્ષમાં ભાવ તો વધે છે એનો, 2 મહિના 3 મહિના વધે છે દૂધના ભાવ, દૂધના વધે છે, શાકભાજીના, તેલ 200 રૂપિયા સિંગ તેલ ધારે છે, કિલો લેવા જાય કિલો લાવીએ, 500 લાવીએ, એવી રીતે અમારું જીવન ચલાવીએ છીએ.
બરોબર.
કોઈ ભરી શકતા નથી ના, કિલો લોટ લાવવાનો, કિલો સાંજે લઈ જવાનો, ખાવાનો.
પરિસ્થિતિ
અમારે બીમારી આવી ગયા તો ગયા.
તો શું હાલત?
અને આયુષ્માન કાર્ડ ચાલે છે, ઓલા ધક્કા ખવડાવે કે આ ચાલતું નથી અમારું કાર્ડ, આ નહીં ચાલે.
બાળકોનું શિક્ષણ,
સોમવારે મેં 300 રૂપિયામાં કહું છું, હું શીરો બનાવીને ખાતો હતો, પણ અત્યારે તો મારે કંઈ લુખી રોટલી મળતી નથી, સાંજે શાક જ બન.
અનાજ કેટલું ભરાતું હતું એ જમાનામાં?
એ ટાઈમમાં અનાજ બી ભરી શકતા હતા, 15 રૂપિયામાં અમે છે ને 10 કિલોનો ડબ્બો દળાવતા હતા.
તેલ,
અત્યારે તો 3.5 રૂપિયા કિલો તેલ હતું, અત્યારે 200 રૂપિયા કિલો, ક્યાંથી લઈ શકીએ અમે?
મરી મસાલા,
મરી મસાલા તો લેવાનો ક્યાં ગયો, લેવાય નહીં, અમારે તાકાત જ નથી અમારી.
બરોબર. ટૂંકમાં અને વર્ષમાં
અને ઘરમાં નોકરી તો કોઈને છે નહીં.
ચાર મહેમાન આવીને ઊભા રહે તો અમારે કંઈ ખાવા પીવા કંઈ ઠેકાણા ના હોય, પગાર ઓછો પડે છે, કરવાનું શું? આટલી પ્રસંગ આવે તો હમણાં લોકો કરીને માંગવા પડે અમારે કે ભાઈ કેમનો ધંધો કરો, કોઈ ઉછેર પછી લઈને કરો, પછી લઈને કોઈને આપવા કેવી રીતે કોઈને?
પ્રસંગ આવી જાય તો
અરે ભાઈ, અત્યારે અમે નોકરી કરીએ છીએ, અમે આ ગેસી નીકળીએ તો રોજ રોજ સોનું પેટ્રોલ પુરાવવું પડે.
કેટલી વાર તમારે વેઠવા પડે?
અત્યારે આ પેટ્રોલના ખર્ચા જો, પેટ્રોલના ભાવ એટલા બધા વધી ગયા છે કે અમારે ક્યારેક તો સાયકલ લઈ જવું પડે, પેટ્રોલના પૈસા નહીં હોતા ખિસ્સામાં.
ના, પૂરતો નથી. એની માટે મિનિમમ 50થી 60 હજાર કમાવા પડે. ઘરમાં એક જણ કમાવાવાળો છે, સાત જણા ખાવાવાળા છે, બે ઉંમરલાયક સિનિયર સિટીઝન છે. સિનિયર સિટીઝનની ટોટલી જવાબદારી અમારી ઉપર હોય છે. એના હિસાબે જ આપણો મધ્યમ વર્ગ તૂટી જાય છે. સિનિયર સિટીઝનની બહારના પ્રાંતમાં સિનિયર સિટીઝનની જવાબદારી ગવર્મેન્ટ ઉપર હોય છે. ગવર્મેન્ટ જો સિનિયર સિટીઝનની ટોટલી જવાબદારી લેતી હોય તો અમે પણ એ લોકોની જેમ પગારમાંથી 40% ટેક્સ કપાવવા માટે તૈયાર છીએ. બહુ તકલીફ પડે, બહુ તકલીફ પડે. અને જો પ્રસંગ આવી જાય તો બહારથી ઉછીના પાછીના કરીને છેડા માણ ભેગા કરીને પ્રસંગ સાદેથી પતાવી નાખીએ છીએ. અત્યારે જે પ્રમાણે મોંઘવારી વધે છે એ પ્રમાણે પગાર નથી વધતા. એજ્યુકેટેડ લોકો 10થી 12 હજારની વચ્ચે આટા ફેરા મારે છે અને દેશની હાલત બહુ ખરાબ છે. સુખી માણસો જે છે, સુખી મા બાપ છે, સુખી મા બાપ જે છે, પહોંચતા લોકો, એ લોકો પોતાના છોકરાને ભણાવીને પરદેશ મોકલી દે છે. કેનેડા મોકલી દે છે, લંડન મોકલી દે છે, ઓસ્ટ્રેલિયા મોકલી દે છે. ગરીબ માણસ ક્યાં મોકલી દેવાનો? એણે તો પ્લેનનું પાંખિયું બી નથી જોયું.
સર, આજે મોંઘવારીને જોતા જે મોંઘવારી જે ધ્રુસકે ને ભૂસકે વધે છે, એની સામે જે પગાર વધે છે, કારણ કે પગાર 1.25 વર્ષની ઉપર કોઈ કંપની આપતી છે નહીં અત્યારે. એમાં અમારા જેવા જે યુવાનો છે એમાં તો રખડી જ પડે છે. સમજો કે આજે જે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય એમને ઘણી તકલીફ પડી રહી છે. ઘરમાં મિનિમમ ત્રણ ચાર જણા હોય તોય માંડ પૂરું થાય છે અત્યારે. સર, મોંઘવારી જે પ્રમાણે વધી રહી છે એની સામે પગારનું ધોરણ જોઈએ તો સફિશિયન્ટ વધતું છે નહીં, બહુ ઓછું વધી રહ્યું છે. પ્લસ એ પ્રમાણે ખર્ચા છે, મોંઘવારી છે, રોજની જે જીવન નિર્વાહની વસ્તુઓ છે, દૂધ, શાક, પાન, આ છે તે છે, એની સામે કોઈ ભાવમાં તો વધારો તમે જુઓ જ છો કે કેટલો વધતો જાય. મારે હું મારું ફરવાનું પોતાનું કામકાજ છે. આજે હું મારું પેટ્રોલનો ખર્ચો છું તો મારા બીજા 3થી 3,500 ખાલી પેટ્રોલના જ જાય છે. એ સિવાય ઘરમાં દવા છે વડીલોની, આ છે તે છે, એના 5-1 હજાર ગણી લો. એ સિવાય દૂધ શાકના આ છે તે છે, એવી રીતે કરીને 15,000 તો ખાલી ખર્ચો જ જતો રહે છે.
આકસ્મિક બીમારી કે પ્રસંગ આવી જાય તો?
આકસ્મિક બીમારી આવી જાય તો બીજા 20,000 અલગથી.
હાલ અત્યારે જે પગાર મળે છે એ સીટીસીના હિસાબે મળે છે અને સીટીસી એટલે એક ફિક્સ ઇન્કમ, જે ફિક્સ કહી શકાય કે એમાં ના કોઈ એક્સ્ટ્રા પૈસા મળે છે કે બીમારી માટે કે કોઈ બી જાતની કોઈ બી ફેસિલિટી મળતી નથી. હવે આવા દરમિયાન જ્યાં એક મિડલ લેવલ જે નોકરિયાત વ્યક્તિ છે એના માટે બહુ જ અઘરું કામ થઈ જાય છે કે કોઈ આકસ્મિક બીમારી ઘરમાં આવી જાય કે જેનાથી જે એમનું પ્લાનિંગ હોય છે કે મંથલી પ્લાનિંગ જે હોય છે, જે ફિક્સ ઇન્કમમાં જે કામ કરવાનો છે, તો એ લોકો કરી શકતા નથી. એ ખર્ચો જે છે એ ખર્ચો બીમારીને લઈને જે કરતા હોય છે તો એમના આગળના બીજા 3થી 4 મહિનાનું પ્લાનિંગ ખોરવાઈ જાય છે, કારણ કે જે રીતે મોંઘવારી વધી રહી છે એ હિસાબથી જોવા જઈએ તો સેલરાઇઝ પર્સન જે છે એમનો કોઈ બી એવો પર્સન્ટેજ પ્રમાણે સેલરી વધતો નથી અને જ્યાં સેલરી વધે છે તો એમાં એટલું વળતર હોતું નથી અને પ્રાઇવેટ કંપનીઓનો કોઈ એવો નિયમ ફિક્સ હોતો નથી કે આટલા ટકા જ મોંઘવારી પ્રમાણે સેલરી કરીશું. એટલે મિડલ લેવલ માણસને આકસ્મિક કોઈ ખર્ચો આવે છે તો એ પહોંચી વળતો નથી. હવે એવા દરમિયાનમાં જે બી છે એ બધું એડજસ્ટમેન્ટ ઉપર ચાલતું હોય કે સેલરી આવે છે એ બધા એક્સપેન્સીસને પહોંચી વળવા માટે સાઈડમાં બીજું કંઈ કરવાની પ્રવૃત્તિઓ ચાલુ રાખવી પડે છે કે જે વધારાના ખર્ચા, આકસ્મિક ખર્ચાને પહોંચી વળવા માટે. આજે ઘરના એક વ્યક્તિથી જે ઘર ચાલતું હતું, આજે ઘરના બે વ્યક્તિ હોય, ત્રણ વ્યક્તિ હોય, ત્રણે ત્રણને આજે વર્ક કરવું પડે છે કે ભાઈ ખર્ચાને પહોંચી વળાય. દર વર્ષે એવરેજ જોવા જઈએ તો 15%થી 20%નો ભાવ વધારો થતો હોય છે. કોઈ બી વસ્તુ આપણે જઈએ, હવે એક દૂધની વાત કરીએ તો એક સાધારણ દૂધ બી જે 40-42માં મળતું હતું એ અત્યારે 60 રૂપિયા લીટર થઈ ગયું છે. એટલે જે મોંઘવારી આપણે જોવા જઈએ એ પ્રમાણે સામાન્ય માણસ, નોકરિયાત માણસનો સેલરી એવો મળતો નથી.
વાત કરીએ છે કાળઝાળ મોંઘવારીની, એવા તબક્કે વેપારીઓને પૂછીએ દાળ, કઠોળ, અનાજ, કરિયાણું, ઘી, ગોળ, સાકર, તેલ શું ભાવ છે અને તમારા પાસે ખરીદી કરવાના આવનારા લોકો પહેલાં બારમાસી અનાજ ભરતા હતા, બારમાસી ચોખા, બારમાસી ખાંડ, તેલના 5 ડબ્બા લઈ જતા હતા. અત્યારે પરિસ્થિતિ શું છે?
હું છેલ્લા 36 વર્ષથી અનાજ કરિયાણાની લાઇનમાં છું. અત્યારે મોંઘવારી એટલી વધી ગઈ છે, એ મોંઘવારીના હિસાબે લોકોની ખરીદ શક્તિ બહુ ઘટી ગઈ છે. લોકો સિઝનેબલ અનાજ ભરતા હતા, અત્યારે જેટલી જરૂર હોય એટલું જ લે છે. છેલ્લા 6-7 વર્ષથી સિઝનેબલમાં નહીં માત્ર 20% ધંધો થઈ ગયો છે. લોકો જરૂરિયાત હોય એ પ્રમાણે અનાજ ખરીદે, લોકો એડવાન્સમાં અનાજ ખરીદતા નથી અને 12 મહિનાનું અનાજ ભરવાની શક્તિ લોકોમાં બહુ સખત પ્રમાણમાં ઘટી ગઈ. 12 માસથી ભરનાર ગ્રાહક પહેલાં પુષ્કળ આવતા હતા. અમારે હવે સિઝનેબલ ધંધો નહીં માત્ર જ રહ્યો, રનિંગ ધંધો જ ચાલે, એ સિઝન જેવું રહ્યું જ નથી. અત્યારે લોકોની ખરીદ શક્તિ જ નથી. છેલ્લા 6-7 વર્ષથી લોકોની ખરીદ શક્તિ પુષ્કળ ઘટી રહી છે અને લોકો જેટલી જરૂર હોય એટલું 15 દિવસ 20 દિવસ પૂરતું જ અનાજ ખરીદે છે, કોઈ અઠવાડિયા પૂરતું અનાજ ખરીદે છે. હવે સિઝન જેવું નહીં માત્ર જ રહ્યું છે. સિઝનનો ભરવાવાળો વર્ગ બહુ ઘટી રહ્યો છે. હવે આવું ને આવું કાયમ ચાલતું રહેશે તો સિઝન ખાલી નામ પૂરતી રહેશે, સિઝન રહેશે જ નહીં. 7 રૂપિયા વધી અને 2 રૂપિયા ઘટે છે, એનો કોઈ મતલબ નહીં. 7 રૂપિયા ઘટીને 2 રૂપિયા ઘટે એ ઘટાડો ના કહેવાય. સિઝનમાં અને આડે દિવસે ભાવમાં કોઈ ડિફરન્સ રહેતા નથી. હવે કસ્ટમર એવું વિચારે છે આડે દિવસે એ ભાવ ને સિઝનમાં એ ભાવ, એટલે લોકો ખરીદતા જ નથી સિઝનમાં. ભવિષ્યમાં આવતા વર્ષો એવું લાગે છે કે સિઝન ખાલી નહીં માત્ર જ રહે, લોકો સિઝનમાં ભરશે જ નહીં, જરૂરિયાત પૂરતું લોકો અઠવાડિયું 10 દિવસ પૂરતું જ અનાજ ખરીદશે.
દર વર્ષે દૂધમાં આ લોકો રૂપિયાનો વધારો આપે છે, બરોબર, લીટરે બધામાં ભાવ એ રીતે જ વધતો જ હોય છે. જેમ દૂધમાં વધે એવી રીતે છાશમાં, દહીંમાં, બધામાં વધારતે છે. આ તો 8 મહિના 10 મહિના થાય એટલે આ લોકો ભાવ વધારો કરે. ઘણો ફેર આવ્યો. જે લોકો 4 થેલી વાપરતા હોય અત્યારે 3 થેલી વાપરે, જે ગોલ્ડ વાપરતા હોય શક્તિ પર આવી જાય. આવી રીતે ઘણો ફેર પડ્યો. તો એ લોકો તો હવે તકલીફમાં આવે તો કહે જ ને કે ભાઈ હવે આ મોંઘવારી અને બહુ નડે છે, એટલે એમાં ફેર તો પડવાનો જ ને.
દરેક વસ્તુ હોય સાહેબ, આજે ઘટી ગઈ એટલે કેટલી બધી ઘટી છે, જેનું કારણ છે ચણાની દાળ આજે 70 રૂપિયા હતી સાહેબ, બરાબર? 70 રૂપિયાની જગ્યાએ આજે 90 રૂપિયા થઈ ગઈ. 1 કિલો 20 રૂપિયા એક વસ્તુ. તુવેરની દાળ તેલવાળી કે કોરી કોઈ બી ગ્રાહક ક્લાયન્ટ લેતું હોય, તુવેરની દાળ આજે 110 રૂપિયા હતી, 180 રૂપિયા, 70 રૂપીસ 1 કિલો એ 70 રૂપિયા કોને કહેવાય સાહેબ? શું લેડીસો ભરશે? મારા ત્યાં જે લેડીસો 5-5 કટ્ટા તુવેર દાળના ભરતા હતા એની જગ્યાએ 5 કિલો, તમે વિચાર કરો એના હિસાબથી મોંઘવારી કેટલી ગઈ છે. ઘઉં ચોખાની બી પરિસ્થિતિ જે લોકો 12 મહિનાના ભરતા હતા, આજે મારી જોડે જે ક્લાયન્ટો 12-12 20 કટ્ટા ભરતા હતા એની જગ્યાએ દર્શકોને કહેવા માગું છું, એ જ દર્શકો, એ જ મારા ક્લાયન્ટ, એ જ ગ્રાહકો આજે ઘઉં નથી ભરતા. 90% લોકો 15 વર્ષ થઈ ગયા. આજે 15 વર્ષથી લોકો પહેલાં ખાસા ટાઈમથી લગભગ 20 વર્ષથી સળંગ ક્લાયન્ટો મારી જોડે ભરતા હતા. મારી જૂની દુકાન હતી, હમણાં વાઇન્ડ અપ કરી, 40 વર્ષ થયા મારી દુકાનને, આ અત્યારે ફરી નવી કરી છે. છતાં બી મને એમ લાગે છે 70% લોકો ભરવાના બંધ થઈ ગયા છે. કટોતીનું શું કારણ હોય? એક વસ્તુ આપણે સમજવા જેવી કે ઇલેક્શન પહેલાં એકદમ ઘટાડો હતો, આપણને એમ લાગતું હતું વાહ સાહેબ કે હવે સરકાર આપણી સામે જોવે છે, ગરીબોની હેલ્પ કરે છે. જેવું ઇલેક્શન પત્યું એવું આટલો બધો ઉછાળો તરત દાળોમાં અનાજમાં બધું. અમે વેપારીની ખરીદી બી કેવી રીતે? અન્ય વસ્તુમાં અત્યારે પરિસ્થિતિ આમ જોવા જઈએ તો બહુ ડાઉન છે.
ખરીદ શક્તિ ઘટી ગઈ.
મીડિયમ વર્ગના લોકો ટામેટા, મારી વાઈફ કે અત્યારે ટામેટા લેતો, આજની જ વાત કરું છું, ટામેટા મારી વાઈફે કીધું 3 કિલો લેતા હો સારું. મેં 3 કિલો ટામેટા લેવા ગયો, મને કે 300 રૂપિયા આપો. મેં કીધું 3 કિલો લ્યો પેલા, તો કે 80ના ભાવથી 240 આલો. મેં કીધું 240 રૂપિયા ટામેટા, 180 રૂપિયા કિલો સાહેબ, અજબની વાત છે વડીલ. એક વસ્તુ 80 રૂપિયા ટામેટા જેવી વસ્તુ તો શું ગરીબ ખાશે મને એમ કહો. બહુ ઘટે છે. એટલે હું સરકારને પ્રાર્થના વિનંતી કરું છું, ગરીબોનું સામે જુઓ, થોડું તમારથી થાય તો કરો, એવી મારી નમ્ર વિનંતી.
કેવી હાલતમાં છે ગૃહિણીની કફોડી હાલત?
ગૃહિણીની કપેડી હાલત શું સાહેબ, મારે તો ના કહેવાય એક વસ્તુ છે, પણ અમુક લોકો બાય મિસ્ટેક ગરીબીના કારણે, મોંઘવારીના કારણે અમુક લોકો બિચારા આત્મહત્યા બી કરે છે અને કોઈ કારણથી બી કરે એવું નહીં, પણ એ મોંઘવારીના હિસાબથી પૂરું નથી પાડી શકતા મારા વાલા.
અને
એટલે ખાસો આ મોંઘવારીના હિસાબે સમજો ગ્રાહકોની ખરીદ શક્તિ ઘટી ગઈ છે. ગ્રાહકો જો સમજો પહેલાં કે ભાઈ 25-30 કિલો ચોખા લેતા એ સીધા 10 કિલો ઉપર આવી ગયા. 200 કિલો ઘઉં લેતા હો તો સીધા 100-150 કિલો ઉપર આવી ગયા. કેમ કે લોકો મોંઘવારીના હિસાબે ખરીદ શક્તિ લોકોની ઘટી, લોકો ભરી શકતા નથી પૂરેપૂરું અનાજ. સમજો કે દાળો અમુક 10-10, 20-20 કિલો દાળો લેતા, એના ઠેકાણે 5-5, 7-7 કિલો, 10-10 કિલો લઈને લોકો ચલાવે છે. મોંઘવારીનો ઘણો ફરક પડી. બધાને એ રીતે જ ઘઉંમાં એ સમજો 200 કિલો ભરવાવાળા સીધા 100 ઉપર આવી ગયા, કોઈ 150 ઉપર આવી ગયા. ને ચોખા સમજો જે 100-100 કિલો, સમજો 100 100, 125 100 કિલો, એના સીધા કોઈ 50, કોઈ 70, એ રીતે લોકોની ખરીદ શક્તિ ઘણી ઘટી ગઈ છે. બહુ બહુ ભાવ તો કોરોના પછી તો અનાજના લગભગ બધા દોઢા થઈ ગયા છે ભાવ. મહિનાનું મેન્ટેન નથી કરી શકતા ખર્ચા. એમને 18 બીજા ખર્ચા હોય, ખાવાનો ખર્ચો આ તે, એટલે પગાર તો એ ના હોય ને ભાવ છે, બીજી મોંઘવારી બધી વધતી જાય છે, એના હિસાબે ઘણી લોકોની ખરીદ શક્તિ ઘટી ગઈ. હવે આ મોંઘવારી જોતાં એવું લાગે કે અનાજની ભરવાની સિઝન ધીરે ધીરે જતી જ રહેશે, જતી રહીશું, જતી જ રહી એવું જ કહેવાય, કેમ કે લોકો ખરીદ શક્તિ લોકોની ઘટી ગઈ છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત કાળઝાળ મોંઘવારીની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.